સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટરના માર્ગદર્શન હેઠળ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને ફાયર સેફટીની તાલીમ આપવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર માર્ગદર્શન હેઠળ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની ફાયર સેફટી અંગેની તાલીમ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આગનો બનાવ બને તો આપત્તિ સમયે શું કરવું જોઈએ તે અંગે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર વિભાગ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં સરકારી કચેરીઓમાં લાગેલા અગ્નિશામક યંત્રનો આપત્તિ સમયે ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે ડેમો દ્વારા સમજ આપવામાં આવી હતી. આ તાલીમમાં હિંમતનગર મામલતદાર શ્રી હિતેશ ચાવડા, નાયબ મામલતદાર શ્રી અશોકભાઈ પટેલ, બહુમાળી ભવન હિંમતનગર ખાતેના સો જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્રેની અ, બહુમાળી ભવન, જ્યાં વિવિધ પ્રકારની બધી સરકારી કચેરીઓ આવેલી છે, એ તમામ કચેરીઓના અ, કર્મચારીઓશ્રીઓ અને દરેકને બોલાવી અને આજે ફાયર અ, પ્રાથમિક ધોરણે જે આગ લાગે છે, ફાયર એક્સટિંગ્વિશર જે દરેક જગ્યાએ હોય છે, પણ એનો how to use, કઈ રીતે યુઝ કરવો એ આપણને ખ્યાલ નથી હોતો. એના કારણે નાની દુર્ઘટના છે એ મોટી દુર્ઘટનામાં પરિણમતી હોય છે. તો એ જગ્યાએ આજે અમે સરકારી કચેરીઓમાં, તમામ સરકારી કચેરીઓમાં આ રીતનું એક ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ અ, કલેક્ટર સાહેબના આદેશ અનુસાર, કે દરેક સરકારી કચેરીઓમાં જે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા છે એનો પ્રાથમિક ધોરણે કઈ રીતે ઉપયોગ કરવો, તો એ અમે લાઈવ ડેમો સાથે અ, દરેક અ, કર્મચારીશ્રીઓને અ, સમજાવેલું છે.